નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 17/12/2023. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના મોટી પાણીયાળી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અજીતસિંહ વાળા. ખેડૂત મિત્રો, નજરે દેખાય સરગવાનો પાક છે અને એની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે એક પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
અજીતસિંહ આતુભા વાળા, મોટી પાણીયાળી.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9904599138.
આપણો તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર, બરાબર છે.
તાલુકો પાલ. હા.
અજીત છે, આપણે કેટલા વીઘામાં આપણે સરગવો છે આપણે?
સરગવો મારે 1.5 1.75 વીઘાનો છે.
ખેડૂત મિત્રો, 2 વીઘાનો જે છે સરગવો છે. હવે આપણે આજે છે આ સરગવો કેટલા મહિનાનો થવા આવ્યો છે?
અંદાજે 6.5 મહિના જેવું.
6.5 મહિના જેટલો છે આ સમયગાળો થઈ ગયો છે સરગવામાં. તો હવે અત્યારે ખાસ એ જણાવો આની અંદર કે આની અંદર આપણે તમે કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
પી-વન.
પી-વન. કેટલા દિવસ પહેલાંનો છંટકાવ કર્યો હતો આપણે?
15 દિવસ પહેલાં.
15 દિવસ પહેલાં. તો એ જે આપણે પી-વન જે છે પંપે કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
પંપે 40 ml.
ખેડૂત મિત્રો, પંપે જે છે 40 ml નાખી અને સ્પ્રે કરેલો છે. તો અજીત છે, તમારા શબ્દોમાં જણાવો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ બહુ સારું મળે છે. સિંગની ક્વોલિટી બહુ સારી થાય છે. લંબાઈ તમે જોઈ શકો છો તે પ્રમાણે 3થી 4 ફૂટની સિંગ થાય છે અને ફ્લાવરિંગ માટે બહુ સારામાં સારું રિઝલ્ટ આપે છે.
હા, લંબાઈ સારી થાય છે. 100% ખેડૂત મિત્રો કે આપણી દવાનું મેન કામ જ એ છે કે ફ્લાવરિંગ જબરજસ્ત આપે છે. સાથે છે શીંગની ક્વોલિટી આપ જોઈ શકો છો કે એટલી લંબાઈ એટલી થઈ તેમ છતાં શીંગ કેવી આપણે લીલી સમસે નાખી.
હા, સિંગ ટોટલ લીલી સમજ થાય.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ક્યાંય પણ ડાઘ નહીં, એકદમ લીલી સમ છે, ક્વોલિટી જબરજસ્ત છે એ બની છે. આપણે જ્યારે વેચવા જઈએ ત્યારે વેપારીને આ પહેલી પસંદગી બને છે આપણો સરગવો.
હા, સરગવો હું વેચવા લઈ જાઉં એટલે મારા જે કટ્ટા અહીંયા જાય છે એ કટ્ટાને તપાસે નથી કરતા, એમને એમ એનું વજન કરી અને માપતોલ કરી નાખે છે.
હા હા ખેડૂત મિત્રો, જો આ આપણા P1નું જે છે અજીતસિંહે કીધું એ આ પરિણામ છે, કેમ કે જબરજસ્ત છે, ક્વોલિટી થાય છે. બીજો ખાસ કે આપણે ફ્લાવરિંગ ખરવાનું પ્રમાણ કેવું રહે છે આની અંદર?
ખરવાનું પ્રમાણ હાવ ઓછું.
બરાબર છે. હવે અગાઉ આપણે છે માવઠાની અસર આપણા સરગવા ઉપર કેવી થઈ હતી આપણે?
માવઠાની અસર ઘણી થઈ હતી. મારે ફ્લાવરિંગ બધું ખરી ગયું હતું અને નાની નાની શીંગો હતી એ પણ ખરી ગઈ.
હા, બરાબર. એ પછી આપણે પી-વન આપણે છંટકાવ કર્યો હતો એનો.
હા, એ પછી પી-વનનો છંટકાવ કર્યો.
બરાબર. ખેડૂત મિત્રો, હવે રિઝલ્ટ આપણા નજર સામું જ છે કે માવઠા પછી માવઠું જ્યારે થયું ત્યારે આ ફિલ્ડ ઉપર છે એની વિપરીત અસર થઈ હતી, એટલે કે જેટલું ફ્લાવરિંગ અને જે સરગવો આપણે જે ઝીણો ઝીણો તૈયાર થયો બધો ખરી ગયો હતો. પણ એ પછી જે આ પી-વન નાખ્યું એનું જે છે જબરજસ્ત પરિણામ છે આપણે અજીતસિંહના ફિલ્ડમાં મળેલું છે આપણે. તો આપણી સાથે બીજા પણ ખેડૂત મિત્ર છે, આપનો પરિચય આપો.
વાળા રાહુલ છે, અજીત છે, મોટી પાણીયાળી.
હા, કેવું આપણે રિઝલ્ટ મળ્યું છે આપણને?
રિઝલ્ટ આનું ગજબનું છે અને શીંગુનો ભરાવદાર થાય છે વધારે અને સારા પ્રમાણમાં ઉતરે છે.
હા હા, સિંગની ક્વોલિટી કેવી બની આપણે?
ક્વોલિટી જોરદાર છે અને લાંબી અને મોટી થાય છે.
હા હા, અને આમાં કે આપણે એવું કંઈ બન્યું છે કે આપણે જે સિંગ જે છે આપણે ખ્યાલ હોય લાલ થઈને એવું બધું?
નહીં, લાલનો હજી અત્યારે સુધીમાં એકે બનાવ નથી, કોઈ જાતનો ડાઘ નથી.
હા, બરાબર છે. 100% ખેડૂત મિત્રો, જો આ P1નું જે છે જબરજસ્ત છે પરિણામ છે. બીજું તમે આની અંદર પિયત કેટલા સમય આપો છો આપણે?
પિયત 8થી 10 દિવસે પિયત આપીએ છીએ.
8થી 10 દિવસ. ખેડૂત મિત્રો, સરગવામાં છે ખૂબ ઓછા જે છે આપણે પિયત આપવાના હોય છે. જેટલું તમે ખેંચાવશો એટલું ક્વોલિટી સારી થશે. બીજો તમારી પાસે એ જાણો આપણે કેવા ખાતરો વાપરવી છે?
ખાતરો તો છે, અત્યાર સુધીમાં મેં આમાં અમૂલનું જે ઓર્ગેનિક આવે છે એ વાપર્યું છે અને પોટાશ ને મેગ્નેશિયમ.
હા હા, બરાબર. 100% ખેડૂત મિત્રો, ખરેખર જે સરગવાને જરૂર હોય એવા જ બધા ખાતરો જે છે એ વાપરેલા છે. કેમ કે આ ભાઈ અજીતસિંહે આપણને જે કીધું એ પ્રમાણેના ગ્રેડના જે છે આપણે ખાતરો આની અંદર છે વાપરવાની જે છે યુનિવર્સિટીની પણ ભલામણ જ છે અને એવા જ ખાતરો જે છે એ વાપરેલા છે. હવે આપણે અંદર જે ઉમેશભાઈને વિનંતી કરવી કે ફિલ્ડની અંદર જ જઈએ કે કેવો સરગવા લાગ્યો છે આપણે બતાવીએ એની અંદર. આવો બધા તમે આવો. જો ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે આ જે છે જબરજસ્ત પરિણામ જે છે આપણો P1નું મળેલું છે આપણે. જો ખેડૂત મિત્રો, આ જે છે આ તો દરેક છોડ ઉપર એટલી શીંગું જે છે એ લાગેલી છે આપણે. બીજો ખાસ આમાં રાહુલભાઈ થોડુંક અંતરનું જે છે એ આવતી સાલ જ્યારે તમે કરો ત્યારે જે છે અંતર યોગ્ય જાળવજો આમાં.
હા, એ આખલે થોડુંક ફેર પડી ગયો છે, અંતર થોડુંક નજીક નજીક છે.
હા, ખેડૂત મિત્રો, સરગવાનું છે બે છોડ વચ્ચે 5 ફૂટ અને બે હાર વચ્ચે છે એ 10થી 12 ફૂટ રાખવાનું છે એ ભલામણ છે. તો આ અંતર આપણે જાળવશું તો 100% આપણને ઉત્પાદન મળશે. અને ખાસ જે છે સરગવામાં આ જ મહત્ત્વનું છે, જેટલું તમે અંતર જાળવશો એટલો જે છે આપણે જે છે માલ તૈયાર થશે. આપણે તમે પી-વન ક્યાંથી લાવેલા છો? આપણે શ્રીરામ એગ્રો પાલીતાણા.
રામ એગ્રો.
ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો છે પાલીતાણા તળાજા રોડ, નિલેશભાઈ ગોયલ, ત્યાંથી જે છે એ લાવેલા છે. તો ખેડૂત મિત્રો, આપણને પી-વન વિશે માહિતી આપી દો. પી-વન જે છે ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે. છોડને જે 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા જ પોષક તત્વોની અંદર આવી જાય છે. એવી જબરજસ્ત છે આખી આ પ્રોડક્ટ છે. અને આજે માર્કેટમાં ખૂબ એની ડિમાન્ડ છે, એટલે ભળતા નામથી ચેજો, કારણ કે આજે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો? દવા વપરાય કે ન વપરાય?
નહીં, આ દવાનું રિઝલ્ટ સારું છે એટલે આને જ વાપરવી જરૂરી છે બધા માટે.
સારું છે ને આપણે? અને બીજું ઓર્ગેનિક પ્રોડક્ટ છે આપણે.
સારું છે રિઝલ્ટ આનું. હા, ઓર્ગોનિક છે એટલે કોઈ નુકસાનકારક નથી, સરગવા માટે બેસ્ટ છે.
હા, 100% ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, આજે આપણને ખ્યાલ છે કે હવે લોકો છે દિવસે ને દિવસે ઓર્ગેનિક તરફ વળી રહ્યા છે અને આજે છે આખો સરગવો છે ઓર્ગેનિકથી જ બધી દવાઓથી અને ખાતરથી તૈયાર થયેલો છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.